એકદમ લીલા લહેરમાં આવી ગયું છે. હેલો તો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ છો? જો આજે ખરા બપોરે જો વરસાદ ખાઈપકો હોય તો બધે પાણી પાણી કરી નાખ્યું છે. જો જાણે કેમ ચોમાસું હોય એ રીતના ખાબકો હોય. ભર ઉનાળે ખસકાઈ રહ્યો વરસાદ, બધે પાણી પાણી કરી, બધી પાણી પાણી તો કર્યું, પણ ડોબા આગળ જો કીચડ ધાણ કરી નાખ્યું છે. જો જો આ ડોબાએ કર્યું એ ખાય એવું નથી રહેવા દીધું. વનવીના બદલે બદલે ખવડાવવાનું, વારા ફરતી વારા ફરતી આમ જ બાંધવાના. કીચડ ધાણ કરી નાખે આ ડોબા રહ્યા નહીં. અને તેમાં જ ડોબાની જાત કહેવામાં આવે છે. આ કીચડ ધાણ કરી નાખે ને થોડુંક વરસાદ થાય ને તે માટે જ આને ડોબાની જાત કહેવામાં આવે છે. અને કહેવાય ડોબું. જો પીરા છે ને પાણી. વરસાદ તો કેમ સારો થઈ ગયો, થોડો થોડો તલ બગાડે એવો. ભર ઉનાળે કરી નાખ્યું ઠંડુ વાતાવરણ મસ્તિકાનું. બપોરે એમથી ગરમી થતી હતી ને એટલે કરી નાખ્યું ઠંડુ વાતાવરણ મસ્તિકાનું. ઠંડુ વાતાવરણ મસ્તિકાનું માહોલ. હવે ઓલી બપોરે ગરમ લુયું લાગતી હતી ને, ગરમ લુયું નહીં લાગે હવે. ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે હવે ઠંડુ વાતાવરણ, તેમાં ગરમી બહુ પડતી હતી ને એટલે ઠંડુ વાતાવરણ કરી નાખ્યું. હું એનો હેડ થઈ ગયો છે. સાટિયા બાટિયા છે ને કિલોરમાં આવી ગયું, એકદમ લીલા સમ જેવા થઈ ગયા. જોરદાર વરસાદ થઈ ગયો જેવો તેવો તો લાગતો તો ઓછો થયો, પણ હેડ થઈ ગયો. એક પાણી ઉપર થઈ ગયું છે. જો રોનક સીધી સાટિયાની હજી જોરદાર મસ્તી મકાની આવી જાય, કારણ કે આવો એક દી થોડો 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 આવતો રહે ને એ પાણી ન પાવા પડે. સાટિયા સાટિયા ઉપડી જાય જોરદાર મસ્તિકાના. બચકા બધી ઉપડો જ જો જોરદાર રજકાનો કલર મસ્તિકાનો થઈ ગયો, લીલો કેરી જેવો મસ્તિકાના થઈ ગયા સાટિયા અને રજકા ને બધી. આવો આવો વરસાદ થોડો થોડો થતો રહે ને એટલે વધ્યા જાય. હું ઘા કરીએ, કારણ કે પાણી ઓછા પાવા પડે અને થઈ હારા જાય. એકદમ લીલો કેરી જેવો થઈ ગયો, રિઝલ્ટમાં ભૂરો લાગે. દિવસે તો વરસાદે બહબહાટી બોલાવી, પણ નક્કી લાગે રાતે હોતે ને બહબહાટી બોલાવવાનો હોય એવું લાગે. જો વીજળીની બહબહાટી બોલે, જોરદાર વીજળી થાય. જો નક્કી લાગે છે રાતે હોતકને વરસવાનો હોય એવું લાગે છે. એક અમારા ઝવીરભાઈ જો વરસાદ આવે ને એટલે રાજી રેડ થઈ ગયા છે. નહીં ઝવીરભાઈ, વરસાદ આવે કેવી મજા આવે?
હા, મજા આવે.
કેવી મજા આવે?
બસ.
જયવીરભાઈ વરસાદ આવે ને તો રાજીના રેડ થઈ જાય એવા હે, કારણ કે કાલના રાજીના રેડ થાય છે. હું કે જયવીર, હમણાં પાણીમાં નાખી જો મીંદડીને બચ્ચાને, હરખમાં હરખમાં મીંદડીને બચ્ચાને પાણીમાં નાખી દે. જો વીજળીની બહ બહાટી બોલે છે, ચંદ્ર ડૂબાતો જાય છે જો.